જીવનભર સત્યનું આચરણ કર્યું ને તેની આ ફળશ્રુતિ છે કે ફરી એકવાર અહીંયા આવવા મળ્યું. પછી તે મારા હાથમાં પેલું જર્જરિત થયેલું ત્રણ પાંદડાઓનું રમકડું જોઈને પૂછે, બેટા, હજુઓ તું બાળક જ રહ્યો? હજુઓ તું રમકડાથી જ રમે છે? પણ બાપુ, એ મારું પ્રિય રમકડું છે. ભલે ને તે સાંભળતું નથી, જોતું નથી અને બોલતું નથી. સાંભળીને ક્ષણભર હરખાઈ જાય, પણ ટેવ એટલે ખાલી નાક ઉપર પેલી આંગળી મૂકીને કહે, મારું પણ એ પ્રિય રમકડું છે. ભલે ને સાંભળતું નથી, જોતું નથી અને બોલતું નથી. ત્યારે રમકડું વચમાં જ બોલી ઉઠે છે કે તમે તો ચાલ્યા ગયા બોલીને હે રામ, કે તમે તો ચાલ્યા ગયા બોલીને હે રામ, પણ જેવું પત્યું તમારું જીવન કે ખબર નહીં ક્યાં ગયો તમારો સંદેશ. ગુલામ માણસ, અનૈતિકતા અને વિદેશી વસ્તુઓના વાયરાની જડ એવી તો ઊંડી ઉતરી ગઈ છે આ 63 વર્ષોમાં કે સત્ય, સદાચાર અને સ્વદેશ પ્રેમ માટે તો તમારે એકડો જ ગુંટાવવો પડશે. મારા પ્રિય રમકડા અને બાપુ વચ્ચેના સંવાદથી કદાચ મને મેઘાણીજી સમજાય અને બાપુ વતી કહેવાની ઈચ્છા થાય કે સત્તા નિયમોની જાલ ધારા કેરી ચુંગાલે, ભોળા કંગાળ કાજ ફાસલા પસારે, ધનિકોમાં લંત મુક્તિ ગરીબોના લાલ રક્ત સત્તાના ભક્તો આજ શોષે કર ભારે, બહુદિન અસ્ત વસ્ત સોયા જીવન નિર્વીર થયા, બંધુત્વે સયા પ્રાણ નવરચના માગે, જાગો જાગો ગુલામ આવી પહોંચ્યા મુકામે, ઇન્સાફી તખ્ત પર કરાલ કાલ જાગે, દેવા ગાતીને દંડ ઘોર કાલ જાગે. પણ પછી કહું એમ કે બાપુ, આપની શક્તિ તો છે, જૂનું છે તેને જમીન દોસ્ત કરી નાખો, નવું જમીન પરથી ઊભું કરો. વર્તમાન પરિસ્થિતિમાં પણ આપની કાર્યશૈલી અને વિચારધારાઓ યથાર્થ છે. ફરક થોડા લોકોનો જ છે. પહેલાં એ પારકા હતા અને આજે તમારા પોતાના છે. પણ બાપુ, હવે મને વધુ વધુ કશું કહેવા ના દેતા. પોતાનું કાયમનું સ્મિત બોકડું લાવીને એમ જ કહું કે જ્યારે દીવો ધરે ને કોઈ, જ્યારે દીવો ધરે ને કોઈ ત્યારે જ્યારે દીવો ધરે ને કોઈ ત્યારે આભની વીજે સળગી જઈને સળગી જઈ, ત્યાં આભની વીજે સળગી જઈ એક ત્યારે તારી જો હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે, એકલો જાને, એકલો જાને, એકલો જાને રે, તારી જો હાક સુણી કોઈ ના આવે તો તું એકલો જાને રે. અસ્તુ.
ખૂબ સરસ.